હાલ ઉનાળુ વેકેશનનો માહોલ છે ત્યારે ફરવાલાયક સ્થળ તરીકે વિકસિત ગીર સોમનાથ જિલ્લાના વડામથક વેરાવળમાં ફરવા આવતા પરિવાર માટે રાત્રે ફરવાલાયક એકમાત્ર ચોપાટી સ્થળને રાત્રે વહેલું બંધ કરી દેવામાં આવે છે, જેથી નગરજનોની રજૂઆતને ધ્યાને રાખી વેપારી એસોસિએશન દ્વારા સરકારી તંત્રને આ લેખિત રજૂઆત કરી અને જણાવવામાં આવેલ કે વેરાવળ શહેરમાં એકમાત્ર ફરવાલાયક ચોપાટીને રાત્રે એક વાગ્યા સુધી ખુલ્લી રાખવા તેમજ શહેરમાં ખાણીપીણીના ધંધાર્થીઓને મૌખિક રજૂઆતના અનુસંધાને જિલ્લા collector, S P, deputy collector Veraval, નગરપાલિકા ચીફ ઓફિસર, નગરપાલિકા પ્રમુખ તેમજ સિટી પોલીસ ઇન્સ્પેક્ટરને સંબોધીને આવેદનમાં જણાવેલ કે હાલ ગુજરાત સરકારના શોપ એસ્ટાબ્લિશ્ડ ઓગણીસ જૂન બે હજાર ઓગણીસના પરિપત્ર મુજબ નગરપાલિકા વિસ્તારમાં સવારે છ થી રાત્રે બે વાગ્યા સુધી દુકાનો ચાલુ રાખી શકાય તે માટે કોઈ અલાદી પરવાનગીની જરૂર નથી જણાવવામાં આવેલ હોવા છતાં તેનાથી વિપરીત રીતે દુકાનો વહેલી બંધ કરાવી અને વેપાર ધંધામાં નુકસાન થાય તેવી પ્રવૃત્તિઓ વેરાવળ પોલીસ વિભાગ દ્વારા આચરવામાં આવે છે તેવું નાગરિકોનું કહેવું છે. જે અનુસંધાને વેરાવળમાં વેપારી એસોસિએશન મહામંડળ દ્વારા તંત્રને રજૂઆત કરવામાં આવી છે.
વેપારી અને સોશિયલ એક્ટિવિસ્ટ. આજે ખાસ કરીને વેરાવળના ઘણા દિવસથી અલગ અલગ વેપારીઓ તેમજ શહેરીજનોની રજૂઆતને ધ્યાનમાં રાખીને અમો વેરાવળ વેપારી એસોસિએશન મહામંડળના નેજા હેઠળ વેરાવળ નગરપાલિકા ચીફ ઓફિસર, જિલ્લા કલેક્ટર, એસપી સાહેબ, city police station deputy collector સાહેબ અને ભાજપ રાજ્ય સરકારના મંત્રી અને સંસદ સભ્ય, ધારાસભ્ય વગેરેને સંબોધીને એક આવેદનપત્ર આપેલું છે. તેમાં ખાસ કરીને વેરાવળમાં એકમાત્ર ફરવાલાયક સ્થળ કે જે ચોપાટી છે તેમાં રાત્રે અગિયાર વાગે જ લાઇટો બંધ કરી અને લોકોને ત્યાંથી બહાર કાઢવામાં આવે છે. જેના અનુસંધાને શહેરીજનો આજે પારિવારિક માહોલમાં ઉનાળાના હિસાબે ફરવા આવતા હોય તેને પણ મુશ્કેલીઓ સહતી હોય તેની રજૂઆતોને ધ્યાનમાં રાખીને અમે એક આવેદન આપેલું છે, ખાસ કરીને કે ભાઈ ચોપાટી છે રાત્રે એક વાગ્યા સુધી ખુલ્લી રાખે અને ત્યાં લાઇટો ચાલુ રાખે, જેથી કરીને અન્ય વ્યવસ્થા પણ જાળવણી રહી શકે અને લોકો આરામથી ફરી શકે. ખાસ કરીને વેપારીઓને પણ વેપાર ધંધામાં મુશ્કેલી થતી હોય. હાલ ગુજરાત રોજગાર યોજના હેઠળ સો એકડ હેઠળ જે લાસ્ટ પરિપત્ર છે ઓગણીસો ઓગણીસનું કે જેમાં વેરાવળ શહેર નગરપાલિકા વિસ્તારમાં સવારે છ થી રાત્રે બે વાગ્યા સુધી દુકાનો ખુલ્લી રાખવાનું એક પરિપત્ર હાલ અમલમાં હોય. આમ છતાં વેરાવળ પોલીસ વિભાગ દ્વારા એનકેન પ્રકારે અમુક દુકાનો કે જે ખાણીપીણીની રાત્રે મોડે સુધી ખુલ્લી હોય તેને બંધ કરાવે છે, જેથી કરીને ધંધામાં તો નુકસાની થાય જ છે, પણ લોકોને ના છૂટકે પરિવાર સાથે બૈરાઓને વાહન ન હોવા છતાં પણ હાઈવે ઉપર જવું પડે છે. તેના હિસાબે અનેક એક્સિડન્ટો થાય છે અને એક્સિડન્ટનો ભય પણ રહે છે. તેને નિવારવા માટે અને ખાસ કરીને રોજગાર ધંધાને જે ગુજરાત સરકારની પહેલ છે કે રોજગાર ધંધા વિકસિત થાય, શહેરો વિકસિત થાય અને લોકો ટેક્સ ભરે, જેથી કરીને સરકારની આમદની પણ વધે, તો આમ છતાં તેનાથી વિપરીત રીતના દુકાનો વહેલી બંધ કરાવે છે. તેના અનુસંધાને અમને ચાલીસેક જેટલા વેપારીઓની જે રજૂઆત આવી હતી તે અનુસંધાને પણ અમે એક આવેદનપત્ર આપ્યું છે. ખાસ કરીને એમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે વેરાવળની મધ્યે એક નગરપાલિકા દ્વારા ફૂડ ઝોન બનાવવામાં આવ્યું છે. જે ફૂડ ઝોન છે તેમાં માત્ર બે કે ત્રણ દુકાનો કે ચાર દુકાનો ચાલુ હોય છે ચા પાણી નાસ્તાની, તે રાત્રે બે ત્રણ વાગ્યા કે ચાર વાગ્યા સુધી પણ ચાલુ હોય છે. તો તેના માટેનો નિયમ અલગ છે. અને વેરાવળ શહેરની જે ખાસ કરીને ખાણીપીણી, ગોલા, ગુલ્ફી કે શરબત, આઈસ્ક્રીમની દુકાનો છે તેને રાત્રે વહેલી બંધ કરાવવા માટે એન can પ્રકારે શું એક આ બેધારી નીતિ કઈ રીતના ચાલે છે તેના માટે ખાસ કરીને રાજકીય આગેવાનોએ પણ આમાં હસ્તક્ષેપ થઈ અને એની જે ભલામણ છે એ કરવી જોઈએ. એવા મતલબનું એક અમે વેપારી વેરાવળ વેપારી એસોસિએશન મહામંડળ વતી એક આવેદનપત્ર આપ્યું છે, જેની ખાસ કરીને લોકો નોંધ લે તે માટે આવેદનપત્ર આપ્યું છે અને મોડે રાત્રે ઉનાળામાં મોડા સુધી લોકો રોજગાર ધંધા કરી શકે તેવી અમારી આ માંગણી છે. આજે અમે વેરાવળ વેપારી એસોસિએશન મહામંડળના નેજા હેઠળ એક વેરાવળ નગરપાલિકાને આવેદનપત્ર આપી અને રજૂઆત કરેલ છે કે વેરાવળ શહેરની એકમાત્ર ચોપાટી જે ફરવા લાયક હોય તો ત્યારે જે રાત્રે અગિયાર વાગે લાઇટ બંધ કરી અને બધાને ત્યાંથી ભગાડે છે એની બદલે હાલે હાલ વેકેશન ચાલતું હોય, પારિવારિક માહોલમાં બધા બેસતા હોય તો મોડે સુધી બાર એક વાગ્યા સુધી લોકોને સહેલાણીઓને બેસવા દઈએ અને લાઇટો ચાલુ રાખે, બીજી વ્યવસ્થાની પણ જાળવણી કરે એવી રજૂઆત કરેલ છે. સાથે સાથે વેરાવળની મુખ્ય બજારોના ખાણીપીણી જે ગોલાવાળા છે, ઠંડા પીણા કે આઈસ્ક્રીમવાળા છે તે લોકોને રાત્રે સવા અગિયાર વાગે બંધ કરાવે છે પોલીસ વિભાગ દ્વારા, તો એ લોકોની પણ અમને મૌખિક રજૂઆત મળેલ છે. તો એના અનુસંધાને અમે એસપી સાહેબને સંબોધીને કલેક્ટર, જિલ્લા કલેક્ટર અને પોલીસ વિભાગને પણ એક આવેદનપત્ર આપીએ છીએ કે વેરાવળમાં હાલ ગુમસ્તધારા એસ્ટાબિટનું જે છેલ્લું ઓગણીસો ઓગણીસનું જે પરિપત્ર છે એનું મુજબ વેરાવળ સિટીમાં સવારે છ વાગ્યાથી રાત્રે બે વાગ્યા સુધી દુકાનો ખુલ્લું રાખવાનો પરિપત્ર છે એનું અમલવારી કરવાને બદલે વહેલી દુકાનો બંધ કરાવવાથી લોકોને ના છૂટકે બાયપાસ ઉપર જવો છે બહેનો દીકરીઓને, તેના હિસાબે એક્સિડન્ટનો અને અકસ્માત થવાનો ભય રહે છે. માટે વેરાવળની દુકાનોના ધંધાર્થીઓને પણ લાભ મળે અને લોકોને બહાર ન જવું પડે તેવા અમારી વિનંતી છે વેપારી વતી કે મોડે સુધી અમારી દુકાનો છે ખુલ્લી રાખવા દઈએ. અને જે વેરાવળમાં એક ફૂડ ઝોન આવેલ છે ત્યાં રાત્રે ત્રણ વાગ્યા ચાર વાગ્યા સુધી દુકાનો છે, એક માન્ય એક બે નાસ્તાની કે ચાની દુકાનો છે તો એ ત્રણ વાગ્યા સુધી ખુલ્લી રાખવા દઈએ છે તંત્ર. અને અહીંયા જે બસ સ્ટેન્ડ રોડ ઉપર કે અન્ય બીજા રોડ ઉપર જે ઠંડા પીણા અને આઈસ્ક્રીમ દુકાનો છે તેને વહેલી બંધ કરાવે છે. તો આવું એક જ જે પરિપત્રના અમલદારી ભેદભાવ શું કામે તેવું પણ વેપારીઓની અમને મૌખિક રજૂઆત મળેલ છે. તેના અનુસંધાને અમે આપના માધ્યમથી પણ આ કહેવા માંગીએ છીએ કે આવી રજૂઆતને ધ્યાનમાં લઈ અને અમને લોકોને મોડે સુધી ધંધા કરવા દઈએ, જેથી કરીને રોજગારીનો પણ એક સ્ત્રોત ઊભો રહે અને અમે લોકો બધી જાતના ટેક્સો ભરતા હોવા છતાં આવી રીતના ડબલ વલણ શું કામે રાખે છે તંત્ર, એની પણ એક અમારી રજૂઆત છે.